હું ફહીમ નઝીર શેખ, વોર્ડ નંબર 10 કાઉન્સિલર. આજરોજ મારા સ્થાનિક રહીશો અને વેપારી દ્વારા મને બોલાવવામાં આવ્યો અને અમે ભેગા થયા છે. આપ સાહેબને બધાને ઇન્ટરવ્યુ આપી રહ્યા છે કે આ પાડા તલાવથી લઈ ચુનાવાલા ચોક સુધી જે રસ્તો બાકી છે, એક બાજુની 350 મીટરની ગટર બાકી છે અને 300 મીટર જેટલો રસ્તો બાકી છે, એ ક્યારે બનાવશો એ પ્રશ્ન મારો છે નગરપાલિકાના વહીવટીકર્તાઓ અને સીઓ સાહેબને. અમને વખતો વખત આશ્વાસન મળ્યા છે કે આ કરી આપીશું, પણ હવે અમે આશ્વાસનો કંટાળી ગયા છે. અમે આ જન આંદોલન ઉગ્ર કરીશું. હવે અમે એ રાજ્ય જ્યાં સુધી હવે રસ્તો અમે આની પાછળ પડી જવાના છે. આ ચોમાસા પછી અમને આ રસ્તો અને બ્લોક નખ્યા હોય, મારી નમ્ર અપીલ છે નગરપાલિકાને, વહીવટીકર્તાઓને, પ્રમુખને અને સીઓ સાહેબને. કેમ કે અસર તમે જોઈ શકો કેટલા મોટા મોટા ખાડા છે, કોઈ ભોળો માણસ પણ જઈ શકે નહીં, ગાડી ફસાઈ ગઈ પાછળ તમે જોઈ શકો છો.
આ મંજૂર થયું તો બનાવો છો ક્યારે?
એટલે કાલથી પાણી ઉતર્યા છે, ઓસાઈ છે, ત્યાં સુધી કોઈ સાફ સફાઈ નથી કરવા આવી. મેં જાતે સીઓ સાહેબ સવારે ફોન કર્યો, સાહેબ આ વિસ્તારની કામગીરી કરો, સાફ સફાઈ કરો. ને 5 દિવસથી ડમ્પિંગ સાઇટ બંધ છે. લોકોના ઘરમાં કચરો પણ એટલો છે, તો લોકો કચરો કઈ નાખે? હવે 5 દિવસથી ડમ્પિંગ સાઇટ બંધ છે. આ લોકોની આંખ નથી ઊંઘતી કે આપણે શું વહીવટ કરી રહ્યા છે. ભરૂચ નગરપાલિકાના, ભરૂચના શહેરના લોકોને આ લોકો બાંધમાં મૂકી લીધા છે. એટલે મારી અપીલ છે કે વહેલામાં વહેલી જેટલી પણ પ્રોબ્લેમો સોલ્વ કરી ને ભરૂચની જનતાને રાહત આપે, એ જ મારી નમ્ર અરજ છે. જય હિન્દ.
उसका
साहब ये रोड कब बनेगा? जल्द से जल्द रोड बनाओ। हमारे फहीम भाई तो इधर बहुत मेहनत करते हैं, लेकिन इनको भी कोई सहयोग चाहिए सरकार का। आप जल्द से जल्द रोड बनाओ, यहाँ हमको आने जाने में भी बहुत दिक्कत रहती है। और ये तो मेन बाज़ार है, कतुपुर बाज़ार का गांधी बाज़ार, ये यहीं से पाड़ा तालाब से स्टार्ट होता है। साहब जल्द से जल्द बनाने की कोशिश करना। एक ये सीनियर सिटीजन की आपसे अपील है, जल्द से जल्द इसका काम चालू करो। फहीम भाई बोलता है साफ़ सफाई पे भी ध्यान दो। इनकी बड़ी मेहरबानी है, इतने टाइम से यहाँ पर काम कर रहे हैं। अब जल्द से जल्द रोड का सुधारा करो और ब्लॉक डाल के ना रोड का काम शुरू करो। सर इतनी रिक्वेस्ट है आप लोगों से, ये निचले विस्तार में आप लोग ध्यान ही नहीं दे रहे हैं। इस तरह का नहीं होता है, मंजूर हो गया लेकिन आगे काम 3-4 साल से बढ़ नहीं रहा है। आप जल्द से जल्द बनाने की कोशिश करना। और आप देख रहे हैं ना बाज़ार की क्या हालत है, ये मेन बाज़ार है कतुपुर बाज़ार, कारोबार भी इसी वजह से सब ख़त्म हो गए। कलेक्टर साहब से भी अपील है, डीएसपी साहब से भी अपील है, मामलेदार साहब से भी अपील है, रिक्वेस्ट कर रहा हूँ सीनियर सिटीजन की वजह से आप इतनी बड़ी मेहरबानी कर देना सर।